વડોદરા શહેરના ન્યૂ કારેલીબાગ વિસ્તારમાં આવેલા ખોડિયારનગર ચાર રસ્તા પાસે સાંકેત ફ્લેટ ખાતે સન્મુખ જ્ઞાનચંદાણીના ઘરે આન બાન શાનથી શ્રીજી શ્રી ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી. આજરોજ 10મા દિવસે સિંધી સમાજ અને પ્રેમપ્રકાશ ધર્મતીર્થના સંત શ્રી મુકેશભાઈ શ્રીજીના દર્શન કરવા તેમના ઘરે પધાર્યા હતા. તેમની સાથે પ્રેમપ્રકાશ ધર્મતીર્થના ભક્તો અને અનુયાયીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સંત શ્રી મુકેશભાઈ દ્વારા શ્રી ગણેશજીની મહાઆરતી કરવામાં આવી હતી. ત્યારબાદ કેક કાપીને ઉજવણી કરવામાં આવી હતી. ભાવિ ભક્તોએ મહાઆરતીનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
અમારા ઘરે અહીંયા ગણપતિની સ્થાપના કરવામાં આવી છે અને એ એવા જ આજે અહીંયા મુકેશ સાંઈ, અમારા સિંધી સમાજના સંત શ્રી મુકેશ સાંઈ દ્વારા આજે અહીંયા ગણપતિની આગળ કેક કાપવામાં આવ્યું અને અમને ભોગ બી લગાવવામાં આવ્યું, બધાને પ્રસાદી કરવામાં આવી અને ભજન કીર્તન પણ કરવામાં આવ્યું. અને આ કેટલાક વર્ષોથી અમે આ ગણપતિની સ્થાપના કરીએ છીએ અને આ વર્ષે બી ધામધૂમપૂર્વક આજે સ્થાપના કરી છે. અને અમારા મુકેશ સાંઈ દ્વારા આજે અહીંયા બધી પૂજા અર્ચના કરવામાં આવી, ગણપતિ દાદાની પૂજા અર્ચના કરવામાં આવી, આરતી કરવામાં આવી અને મહાઆરતી કરવામાં આવી, જે બધા ભેગા મળીને આજે આરતી કરવામાં આવી છે. અમારા પ્રેમ પ્રકાશના ધર્મ સ્થાનના જે બધા પ્રેમી છે, આજે અહીંયા બધા હાજર હતા અને અહીંયા ગણપતિ દાદાની આરતી કરવામાં આવી એ લોકો જોડે.